જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.
હારે રાધા તું છો ઘણી ભાગ્યશાળી તારી પાછળ ફરે છે વનમાળી. હારે રાધા તું છો ઘણી ભાગ્યશાળી તારી પાછળ ફરે છે વનમાળી. હારે નથી ગમતી બીજી કોઈ નારી તારી પાછળ ફરે છે વનમાળી. હારે નથી ગમતી બીજી કોઈ નારી તારી પાછળ ફરે છે વનમાળી. હારે તો જમનાજીને ઘાટ રોજ જુએ તારી વાટ જમનાજીને ઘાટ રોજ જુએ તારી વાટ ચીજ તારામાં એવી સુભાળી તારી પાછળ ફરે છે વનમાળી. હારે ચીજ તારામાં એવી સુભાળી તારી પાછળ ફરે છે વનમાળી. હારે તો વનરાવનની વાટ લૂટે તારા જ માટે તો વનરાવનની વાટ લૂટે તારા જ માટે એક તો છો એવી મહિયારી તારી પાછળ ફરે છે વનમાળી. હારે એક તો છો એવી મહિયારી તારી પાછળ ફરે છે વનમાળી. હારે તું તો થઈ જતી બેભાન તરત દોડી આવે કાન તું તો થઈ જતી બેભાન તરત દોડી આવે કાન તારા કાનમાં કંઈક સમજાવી તારી પાછળ ફરે છે વનમાળી. હારે તારા કાનમાં કંઈક સમજાવી તારી પાછળ ફરે છે વનમાળી. હારે કાન તારું માને તું તો એનું માને કાન તારું માને તું તો એનું માને બધી ગોપીઓ જાણે દુતારી તારી પાછળ ફરે છે વનમાળી.
હારે બધી ગોપીઓ જાણે ધુતારી તારી પાછળ ફરે છે વનમાળી. હારે એની વેણુ વાગી તું તો ઝબકી જાગી, એની વેણુ વાગી તું તો ઝબકી જાગી, જાણે જમનાને કાંઠે બોલાવી તારા પાછળ ફરે છે વનમાળી. હારે જમનાને કાંઠે બોલાવી તારી પાછળ ફરે છે વનમાળી. હારે ગોવિંદ ગાંડો થયો ને તારું મન હર્યું, ગોવિંદ ગાંડો થયો ને તારું મન હર્યું, દાસ પુનીતને પ્રીત એની ભાવી એ તારી પાછળ ફરે છે વનમાળી. હારે દાસ પુનીતને પ્રીત એની બાળી એ તારી પાછળ ફરે છે વનમાળી. હારે રાધા તું છો ઘણી ભાગ્યશાળી એ તારી પાછળ ફરે છે વનમાળી. નથી ગમતી બીજી કોઈ નારી એ તારી પાછળ ફરે છે વનમાળી, એ તારી પાછળ ફરે છે વનમાળી. જય શ્રી કૃષ્ણ કનૈયા.